નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું ચાલે છે અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો, તે દરેક બાબતોની વાત આજે આપણે આ વિડીયોમાં કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો ને પંચોતેરથી બારસો રૂપિયા બોલાયા. તલોદમાં અગિયારસો છપ્પનથી અગિયારસો પંચ્યાસી, વિસનગરમાં અગિયારસો પાસઠથી બારસો ને તેર, સિદ્ધપુરમાં અગિયારસો પચાસથી બારસો ને તેર, ઉનાવામાં અગિયારસો સાઠથી બારસો ને સાત, ખેડબ્રહ્મામાં અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી, રાજકોટમાં અગિયારસોથી અગિયારસો ચોરાણું, સમીમાં અગિયારસો નેવુંથી બારસો ને પાંચ, ભચાઉમાં અગિયારસો સિત્તેરથી બારસો ને બે, ઈડરમાં અગિયારસો એકાવનથી અગિયારસો નેવું, રાપરમાં એક હજાર એક્યાસીથી અગિયારસો સાઠ, પાટડીમાં અગિયારસો એંસીથી અગિયારસો પંચ્યાસી, પાટણમાં અગિયારસો નેવુંથી બારસો ને અઢાર, માણસામાં અગિયારસો પંચાણુંથી બારસો ને છ, મહેસાણામાં અગિયારસો સિત્તેરથી બારસો ને દસ, દાહોદમાં અગિયારસો દસથી અગિયારસો વીસ, બોટાદમાં નવસો પચાસથી અગિયારસો ચાલીસ, ડીસામાં અગિયારસો એંસીથી બારસો ને દસ, વિસાવદરમાં એક હજાર પંદરથી અગિયારસો એકતાલીસ, વારાહીમાં અગિયારસો સાઠથી અગિયારસો એંસી, દહેગામમાં અગિયારસો સિત્તેરથી અગિયારસો અઠ્યાસી, રખિયાલમાં અગિયારસો સાઠથી અગિયારસો સિત્તેર, જેતપુરમાં એક હજારથી અગિયારસો પચાસ, કાલાવડમાં એક હજાર પંચોતેરથી અગિયારસો સિત્તેર, કલોલમાં અગિયારસો પંચાણુંથી બારસો ને છ, વાંકાનેરમાં અગિયારસો પંચાવનથી અગિયારસો પંચાવન, ધાનેરામાં અગિયારસો પંચોતેરથી અગિયારસો ત્રાણું, હારીજમાં અગિયારસો એંસીથી બારસો ને સાત, અંજારમાં અગિયારસો પચાસથી અગિયારસો ચોર્યાસી, પાલનપુરમાં અગિયારસો નેવ્યાસીથી બારસો ને આઠ, લાખણીમાં અગિયારસો પંચ્યાસીથી બારસો ને છ, કડીમાં અગિયારસો એંસીથી બારસો ને આઠ, ભીલડીમાં અગિયારસો નેવુંથી અગિયારસો પંચાણું, જાદરમાં અગિયારસો નેવુંથી બારસો ને દસ, માંડલમાં અગિયારસો પાસઠથી અગિયારસો એંસી, હિંમતનગરમાં અગિયારસો સિત્તેરથી બારસો ને પાંચ, થરાદમાં અગિયારસો સિત્તેરથી બારસો ને સોળ, દિયોદરમાં અગિયારસો પંચ્યાસીથી બારસો ને છ, ભાભરમાં અગિયારસો એંસીથી બારસો ને અગિયાર, પાંથાવાડામાં અગિયારસો નેવુંથી અગિયારસો ત્રાણું, થરામાં અગિયારસો નેવુંથી બારસો ને સત્તર, સિહોરીમાં અગિયારસો નેવુંથી બારસો ને દસ, ગોંડલમાં નવસો એકસઠથી અગિયારસો એકાણું, જસદણમાં છસોથી એક હજાર બાર, વિજાપુરમાં અગિયારસો પંચોતેરથી બારસો ને સોળ, કુકરવાડામાં અગિયારસો પચાસથી બારસો ને બે, ગોજારિયામાં અગિયારસો નેવુંથી અગિયારસો સત્તાણું, હળવદમાં અગિયારસો ત્રીસથી અગિયારસો નેવું, ભુજમાં અગિયારસો એંશીથી અગિયારસો એકાણું, જામનગરમાં એક હજારથી અગિયારસો ને સત્યોતેર રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક, ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ તથા તમારા મિત્રો સાથે શેર પણ જરૂર કરી દેજો.